તો છોટાઉદેપુરના કવાંટ ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અદ્યતન સુવિધાઓથી સજ્જ એવા આ બસ સ્ટેશનને લઈને પ્રજાજનો વર્ષોથી માંગ કરી રહ્યા હતા, જેને લઈને પ્રજાજનોની માંગ પૂર્ણ થતા સૌ કોઈમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. રૂપિયા 2.20 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા બસ ડેપોમાં canteen room, parcel room, control room, store room, પાણીની પરબ, મહિલા માટે રેસ્ટ રૂમની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. બસ ડેપોના લોકાર્પણ સાથે 25 નવી બસનું પણ ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું. જે બાદ ગૃહ રાજ્યમંત્રી, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિતના મહાનુભાવોએ બસમાં મુસાફરી કરીને આનંદ માણ્યો.
ગુજરાતનો છેવાડાનો Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ 110 જેટલી બસો અપડાઉન થશે, 16 જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી 11-12 કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો ગુજરાતનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ 5000થી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે.
આપના ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આનું લોકાર્પણ કરી અને અમારે કવાંટને 20 વર્ષ બાદ એટલી મોટી ગિફ્ટ આપી છે કે આજનો જે માહોલ અમને એવું લાગે છે કે અમારા કવાંટમાં એક અનેરો ઉત્સાહ હોય એવું અમને લાગે છે. એમાંથી અમારા કવાંટ ગ્રામ પંચાયતનો પણ અમને આજે ઉત્સાહ વધારે લાગે છે. અમારા વેપારી મહાજન પણ આમાં બહુ સક્રિય રીતે ભાગ ભજવેલો અને આજે અમારી ઈચ્છા પૂર્ણ થઈ છે, એ બદલ અમે સરકારશ્રીનો તથા અમારા લોકલ નેતાશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જાહેર જનતાની તેમજ કવાંટ તાલુકાની જાહેર પ્રજાની પણ માંગણી હતી કે કવાંટ ગામમાં એક નવીન ડેપો બને અને સરકારશ્રી દ્વારા આજે આ નવીન ડેપો બન્યો અને એનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. એ જાણીને કવાંટ તાલુકાની સમગ્ર પ્રજા તેમજ કવાંટ નગરના સમગ્ર પ્રજામાં આનંદ છવાયેલો છે.
ઘણા સમયથી જેની રાહ જોઈને કવાંટના નગરજનો તથા આજુબાજુના તાલુકાના ગામડાના લોકો ઘણા સમયથી આ લોકાર્પણની રાહ જોઈને બેઠા હતા. આ ડેપોથી ગામના રોજગાર ધંધા તો વધશે, પણ લોકોને એક સુવિધા પણ બહુ મોટી મળી છે. સુવિધા એટલે પહેલાં ડેપો નહોતો, એ પહેલાં લોકોને એક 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 કિલોમીટર દૂર અડધી રાત્રે બસો આવતી હતી. ઘણા એવા અનબનાવો પણ બનતા હતા, એ હવે દૂર થઈ ગયા.
અને કવાંટમાં આજે એક ઉત્સવનો માહોલ હોય એવું લાગે છે.
છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો, અંતરિયાળ વસ્તી ધરાવતો, અંતરિયાળ ગામોની વસ્તી ધરાવતો કવાંટ તાલુકો. હાલ કવાંટ ગામે એક અવસર જેવો માહોલ જોવા મળી રહ્યો છે, એક પર્વ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર અને કવાંટ તાલુકો સંલગ્ન એક સાથે કાર્યરત હતા અને વર્ષો પહેલાં કવાંટ તાલુકો સ્વતંત્ર તાલુકા તરીકે સ્થાપિત થયા પછી વર્ષોથી આ વિસ્તારની પ્રજાની માંગ હતી કે કવાંટ ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ એસટી ડેપોનું નવનિર્માણ થાય, ત્યારે હાલ આ વિસ્તારની પ્રજાની માંગ પૂરી થતી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે અદ્યતન સુવિધાઓથી સજ્જ લગભગ 2 કરોડ ઉપરાંતના ખર્ચે કવાંટ ખાતે એસટી ડેપોનું નિર્માણ થયું છે. આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા વિભાગ તરફથી જે સમયપત્રક જે સમયપત્રક પણ અહીં લગાવવામાં આવ્યું છે. આ સાથે સાથે પ્રજાની સુખાકારી માટે પંખા સહિતની લાઇટિંગની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ સાથે સાથે સ્પીકર કે જે એનાઉન્સમેન્ટ કરવામાં આવતું હોય છે, મુસાફરોને જે અવગત કરવાનું હોય છે તે સ્પીકરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ આ એસટી ડેપો હાલ કવાંટ ખાતે સ્થાપિત થયો છે અને જેનું લોકાર્પણ આજરોજ રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના હાથે થઈ રહ્યું છે, જેને લઈ કવાંટ વિસ્તારની પ્રજાની જે વર્ષો પહેલાંની જે માંગ હતી તે હાલ પૂરી થતા જોવા મળી રહી છે, જેને લઈ કવાંટ પંથકની પ્રજામાં હાલ આ ખુશીની લહેર જોવા મળી રહી છે. તૌફિક શેખ, Gujarat first, Chhotaudaipur.